જે પ્રમાણેનો સન્માનનો કાર્યક્રમ અને સ્નેહ મિલન રાખ્યું છે અને જે ભાવ એક એક વંદનીય વડીલોના, આગેવાનોના દેખાય છે, જે યુવાન મિત્રોના દેખાય છે, મારા માટે આનાથી મોટું સન્માન બીજું કંઈ ન હોઈ શકે. હું આવ્યો ત્યારથી કરીને આખો કાર્યક્રમ જોઉં છું. આનંદ પ્રકાશ બાપુની પૂજા અને આરતી કર્યા એ પહેલા પણ અહીંયા આવ્યા ત્યારથી કરીને જાણે પોતાનો ઘરનો પ્રસંગ હોય ને એક એક વ્યક્તિને, એ ભાવ સાથે દરેક આગેવાનો મનથી એવું વિચારીને બેસે કે આપણો ઘરનો કાર્યક્રમ છે અને ઘરના કાર્યક્રમની અંદર આપણે નીચે બેસશું, ઘરના કાર્યક્રમમાં આપણે બાકી બધાને કહેશું તમે આગળ વધો. એ ભાવ અંદરથી પ્રગટવો આ પોતિકાપણાની સૌથી મોટી નિશાની છે. એટલા માટે તમને બધાને ચરણોમાં વંદન કરું છું. આપ સૌને પાય લાગુ કરું. આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત આપણા બેંકના ડાયરેક્ટર અને આપણા એમપી સાહેબના ચિરંજીવી માન્ય શ્રી શૈલેષભાઈ શેઠ, સાથે આપણા દિનેશભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અહીં આપણા ભામાશા ભાનુભાઈ, ભામાશા કહીએ તમે દાન આપ્યું છે એટલે કહીએ છીએ ને, હજુ અપેક્ષા હશે એટલે કીધા હશે, બે ભેગો આવે છે. અહીંયા આપણા આશીષભાઈ દવે, અહીંયા આપણા કનુભાઈ મગરીરામ મહારાજ, આપણા એ પ્રાંત અધિકારી શ્રી કાશીરામભાઈ, ઉપસ્થિત સૌ વંદનીય વડીલો. ભુરાલાલભાઈએ મને બે ત્રણ બાબતો સ્વાગત પ્રવચનમાં કહી. તો પહેલી વાત એ કહું કે મારા ભાગનું જે કંઈ હોય, મારાથી જે કંઈ બનતું હોય એ તમારું છે. મારી બુદ્ધિ શક્તિથી જે કંઈ થઈ શકતું હોય એનો તો આપનો અધિકાર થાય છે. અને અધિકાર એટલા માટે કે આ ચૂંટણીની અંદર જે મારા માટેનો પ્રેમ ને ભાવ રાખ્યો છે એ અદ્ભુત છે. અને જૂનો નાતો પણ એટલો જ રહ્યો છે મારો કે પહેલેથી જ એની લાગણી અને પ્રેમ તો હતું જ, પરંતુ એ લાગણી અને પ્રેમ હોય પરંતુ સમય આવે અને એ દેખાય એ સૌથી મોટી બાબત છે. હું ચૂંટણી લડવા આવ્યો ત્યારે જેમ તમે બધા એમ કહેતા હતા ને કોઈ પણ રીતે જીતાડવા છે અને શંકરભાઈ નથી લડતા, આપણે લડા છે, આ ભાવ જે મનમાં હતો તો એની સામે ઘણું બધું બાકીનું હતું. અપપ્રચારની પણ આંધીઓ ચાલતી હતી. પેલું તો એવું કહેતું કે આ જીતીને જતા રહેશે પછી તમે જો ગોતશો ક્યાં. સૌથી પહેલી વાત તો આ ત્યાંથી શરૂઆત થઈ હતી એમ. એટલે બધાને લાગે કે મારું વાત તો સાચી, જીતી જાય પછી આપણે ગોતવા જવું પડે, જડે જ નહીં તો એટલે તમને ખોવાઈ જવાના હોય. તો ત્યાંથી કરીને એ પ્રકારનું ચાલતું હતું કે માણસ ભ્રમિત થાય અને એ વચ્ચે પણ તમે કોઈને ભ્રમિત ન થાય એનું જે ધ્યાન રાખ્યું, અને ખાલી મત આપ્યા એટલું નહીં, ધ્યાન રાખ્યું. આજુબાજુમાંથી કંઈ બગડતું હોય તો પણ સુધારવાનો પ્રયત્ન કર્યો. કોઈ આવીને કોઈ માત્ર પોતાના સમાજ પૂરતું નહીં, બીજી જ્ઞાતિ સમાજોમાં જઈને પણ મહેનત કરી. અને વડીલો જે બેઠા હોય તો ચા પાણી પીતા પીતા ત્યાં બેઠા બેઠા કહી દે, વાત કરતા જાય, ભાઈ હવે જોજો આવું કરવાનું છે આપણે. તો ગંઢિયાએ આ પ્રમાણે મહેનત કરી અમે. અને મને મળ્યા ના હોય તોય, મારાથી વાત ન થઈ હોય તોય આપણી ફરજ છે ને આપણે આ કરવું છે. અને યુવાનોનો જોશ અને જુસ્સો તો અલગ જ હતો, એના માટે તો કંઈ કહેવાની કોઈ વાત જ રહેતી નથી. સ્વયં પોતાનો ભાઈ લડતો હોય અને કેવો પ્રેમ ભાવ હોય, વડીલોને પોતાનો દીકરો લડતો હોય અને કેવો પ્રેમ ભાવ હોય, એ ભાવથી તમે બધાએ જે મહેનત કરી, હું પુનઃ આપ સૌનો હૃદયથી ઋણ સ્વીકાર કરું છું, આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. પ્રમુખશ્રીએ એક બે બાબતો જે કહી છે મને કે સંસ્થા માટે શું કરી શકાય, તો એમાં જે કંઈ એના નિયમોમાં થતું હોય તો વ્યક્તિગત હું ચિંતા બધી કરીશ. ગુજરાત સરકારના નિયમોમાં જે આવતું હશે, એની પોલિસીમાં જે કંઈ હશે એમાં પાછા નહીં પડીએ. પાછા નહીં રહીએ નથી કહેતો, પાછા નહીં પડીએ એમ કહું છું. એટલે શબ્દ પણ મારો જોજો એમ, એમાં પાછા નહીં પડીએ. અને બીજી બાબત, એક કામ મને સમાજે સોંપ્યું છે કે ગાંધીનગરમાં જે જમીન લીધી છે અને બહુ મોંઘી જમીન છે, લગભગ આજે 3 કરોડ 4 કરોડની જગ્યા વીઘો હશે. તો જે જમીન લીધી છે એમાં નિયમ ત્યાંનો ગાંધીનગરનો એવો છે કે જેટલી જમીન હોય એમાં બાંધકામ માત્ર 60%માં મળે, 40% એનું કપાત એ ત્યાં જમા કરાવવી પડે છે. તો જમીન કદાચ એ વધારે મોટું પેલું ન કરી શકાય, પણ આ કપાતવાળો વિષય છે ને એ પૂરું થાય તો લગભગ દોઢી ડબલ એમને એમ થઈ જાય જમીન, એટલે 4 કરોડના 8 કરોડ એમને એમ થાય. મેં મારી લેવલે જે પ્રયત્ન ચાલુ કરી દીધા છે. મારો પહેલો પત્ર જે કહેવાય એ આપણી સંસ્થાના માટે અધ્યક્ષ બન્યા પછીનો પહેલો પત્ર મારો આ લખાણો છે, એટલે મુહૂર્ત મેં ત્યાંથી કર્યું.
મુખ્યમંત્રીશ્રીને લખ્યું છે. મને ભરોસો છે કે મારો શબ્દ કદાચ પાછો નહીં ઠેલે અને એના કારણે કરીને સમાજને પણ ખૂબ મોટો ફાયદો થશે ને મને સંતોષ થશે કે આમ સીધા કોઈને કરોડ રૂપિયા ના આપી શકાય, પણ આ સીધી કરોડ રૂપિયા 2 કરોડની જમીન આશીષભાઈ કેટલી થતી હોય છે મને ખબર ના પડે, અડધી થાય લગભગ. તો એ રીતનું એક મોટું કામ સમાજને લાંબા ગાળા સુધી ફાયદો થાય એ પ્રમાણનું કામ છે ને એને હું પર્સનલ ફોલોઅપ લઈશ, જાતે ફોલોઅપ કરાવીને આ કામને પૂરું કરીશ. આજે અહીંયા આવ્યો છું તો આ સંસ્થાના હિત માટે પણ જે કંઈ કામ કરવું હોય તો મારી જે ગ્રાન્ટો હોય એમાંથી આજે પહેલા દિવસે આવ્યો છું તો 9 લાખ રૂપિયા શું આયોજન કરવું તમે નક્કી કરજો, એ જે કંઈ શરૂઆત થાય અને પછી પણ ભવિષ્યની અંદર જે કંઈ કરવા જેવું લાગે મને કહેતા રહેજો. હક અને અધિકાર છે તમારો બધાનો. એટલે સામેથી મારી પાસે એક પણ માગણી નથી કરી હો, પણ અહીં આવ્યો ને અંદરથી એ જ થાય છે. એટલે પ્રમુખશ્રીએ પણ આમ જોખી જોખીને શબ્દો કહેતા હતા, પણ મને સમજણ પડે, સમજણ એ પણ પડે કે આ સમાજ માગે નહીં, જાતે સમજવું પડે. ભગવાન કૃષ્ણ પાસે જઈને સુદામાજીએ પણ ક્યારેય કોઈ વાત નહીં, બધું હતું પણ માગણી નથી કરી. જાતે સમજવું પડે, જાતે ખબર પડે. વાત કરતા હોય ત્યારે પણ ખાલી ઈશારો કરે મગજમાં વાત આવે, એ વાત ધ્યાન ઉપર લેવી પડે. હવે ભગવાન કૃષ્ણ હતા એટલે તો બધાનો આત્મા વાંચી શકતા હતા. હું તો બધાનો વાંચી શકું, હું તો માણસ છું, તો મારું ધ્યાન ક્યાંક ક્યાંક દોરતું રહેવું. એવું ના રાખવું કે એમને શંકરભાઈને ખબર પડે. એટલે જ્યાં જ્યાં દોરવા જેવું હોય ત્યાં આગળ ધ્યાન દોરવાનું ચાલુ રાખજો. પરંતુ આપણો ભાવ છે, ખાલી અમસ્તા વાત કરો તો પણ ખબર પડે કે હા આ છે અને આ સમાજના હિત માટે આપણે કરવું પડે. જે કંઈ કામ કરવાનું થશે એમાં આનંદ પ્રકાશ બાપુની આશીર્વાદથી હું એટલું કહી શકું કે એમાં પાછી પાની નહીં રાખીએ. જે કંઈ કરવા જેવું લાગે છે, જે કંઈ અપેક્ષાઓ છે આપણા મનના સંકલ્પની, એ બધા સાથે રહીને આગળ વધારીશું. તમે બધાએ મને ચૂંટીને મૂક્યો અધ્યક્ષ વિધાનસભાનો, બધા ધારાસભ્યોએ પણ સર્વસંમતિથી બનાવ્યો. મેં કેટલીક બાબતો યાદ રાખી છે તમારી. તમને બધાને નોંધ હોય કે ધ્યાનમાં લીધું હોય કે ના લીધું હોય મને ખબર નથી, પરંતુ વિધાનસભામાં ધારાસભ્યો પહેલી વાર આવે, વિધાનસભાનું સત્ર ચાલુ થાય, તે ટ્રેનિંગનો કાર્યક્રમ થતો હોય, તો એનું સ્વાગત થયું ને એ પહેલી વખત તિલકથી થયું છે.
અને સ્વાગત થતું હતું એ વેદોની ઋચાઓથી થતું હતું. સંગીતની અંદર બાકી શું વાગે, વેદોની ઋચા વાગતી હતી. અને તિલક જે થયું એ બધાને તિલકથી બધાનું સ્વાગત. આ એક નવી પરંપરા હું માનું છું કે મારે એમ કહેવાય નહીં, પરંતુ આપ સૌના મનનો જે ભાવ હોય, જે આપણી ભારતીય સંસ્કૃતિ છે, આપણી ઋષિ સંસ્કૃતિ છે, ઋષિ સંસ્કૃતિને એક સંવિધાનિક જગ્યા ઉપર પણ એના વેદોના મંત્રોનું ઉચ્ચારણ થતા થતા વિધાનસભા ચાલુ થાય, આવું કદાચ દેશની કોઈ વિધાનસભાઓમાં ક્યારે થયું હશે કે મને ખબર નથી, પરંતુ તમારો પ્રતિનિધિ ચૂંટાઈને તમે મૂક્યો છે ત્યાં આગળ આ ઘટના એક થઈ છે. ઇતિહાસે આજે નહીં લાંબા ગાળે બધા યાદ કરશે. નાના નાની બાકીની પણ બાબતો, નવરાત્રી ચાલતી હોય, ચૈત્રી નવરાત્રી, તો ત્યાં તેના શ્લોકોની અંદર પણ ભવાનાષ્ટકમ ગવરાતું હોય અને દરેકે રૂમ સુધી, દરેક ચેમ્બર સુધી આખી સિસ્ટમ છે, સિસ્ટમની અંદર ભવનાષ્ટકમ બધાને સંભળાતું હોય. અને વિધાનસભા ચાલુ થાય પહેલા પેલી ઘંટડી વાગે છે, ત્યાં ભેગા ભેગો શ્લોકો પણ એ પહેલા ત્યાં આગળ સંભળાતા હોય. આવું વિધાનસભાની અંદર બેઠેલા લોકોએ અનુભૂતિ કરી છે. આ વાત હું કહું છું કે નાની ઘટના લાગતી હોય, પરંતુ નાની નથી. આપણી વૈદિક સંસ્કૃતિ છે, આપણી વૈદિક સંસ્કૃતિ એના માટે વર્ષોથી એ કઠોરાઘાત કરવાના પ્રયાસો થયા. તેની સામે આ એક જગ્યા ઉપર ત્યાં આગળ આવી એક શરૂઆત, અને બધા ધારાસભ્યોને સહજતાથી સ્વીકારે, સ્વીકૃત કરે, તો હું ઉજ્જવળ ભવિષ્ય જોઈ રહ્યો છું. આના કારણે કે જનમત જે બન્યો છે, પ્રજાનો જે મત બન્યો છે અને પ્રજાનો જે સ્વીકૃતિનો ભાવ બન્યો છે, એ આપણે પેલા કહેતા ને કે આપણો એ ઋષિ સંસ્કૃતિ છે જેની અંદર સે કંબોડિયા સુધી કંબક ઋષિએ સમુદ્રને પાર કરીને ત્યાં આગળ પહોંચ્યા અને વસ્ત્ર જે પહેરી નતા શકતા એમને વસ્ત્ર પહેરાવાનું ભાન કરાવ્યું, વસ્ત્ર પહેરવા જોઈએ, આ સંસ્કૃતિ આપી. એ સંસ્કૃતિનું પુનઃ નિર્માણ એ પ્રકૃતિએ નક્કી કર્યું છે. નહીતર આ વાત કરો ને તરત જ 50 જાતના સ્ટેટમેન્ટ આવે, કેમ ચાંદલો, શું કામ પેલું, શું કામ શ્લોક, પરંતુ આવું કોઈ પોઈન્ટ ઓફ ઓર્ડર થતો નથી. આ ખૂબ મોટી ઘટના છે આપણા બધા માટે, એક મોટી બાબત છે. તો સહજતાથી આપણી સંસ્કૃતિને સ્વીકારવાનું કામ વિશ્વએ કર્યું છે. તો ત્યાં બેઠા હોય તો તમે એવું કહી શકો, ખાલી શંકરભાઈ બેઠા છે વિધાનસભામાં, ટીવીમાં જુઓ તો નહીં લાગતું હોય, પરંતુ એમ લાગતું હશે આપણું થરાદ બેઠું છે, આપણું થરાદ બેઠું છે. અને આપ સૌને પણ ભરોસો આપું છું કે 1.25 મહિના સુધી આ કામ ચાલ્યું, એની અંદર પણ તમારા બધાનું માથું ઊંચું થાય. એક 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 નિર્ણય એવા કર્યા હોય કે જેને કારણે થરાદમાં ઘરે બેઠા પણ વ્યક્તિ ગૌરવ લઈ શકે કે ભાઈ બરાબર છે, આમ જ હોય, આ જ પ્રમાણે ચલાવાય. અને પ્રજાના પ્રશ્નોનો ઉકેલ કેટલો આવી શકે વિધાનસભાના માધ્યમથી, તો એનું પણ એક ઉદાહરણો પેશ કર્યા છે, ઘણા બધા છે. ક્યારેક બેસી ત્યારે ચર્ચાઓ એની વાર્તાઓ કરશું.
પણ તમારું માથું કાયમી ઊંચું રહે એ પ્રમાણનું કામ કરતો રહીશ. મને પ્રભુએ જે બુદ્ધિ શક્તિ આપી છે એનો ઉપયોગ પ્રજા કલ્યાણ માટે કરતો રહીશ. આપણા વિસ્તાર માટે પણ જે આપણી અપેક્ષાઓ હતી, આપણે જે બોલ્યા હતા ચૂંટણી વખતે, જે વાતો કરી હતી કે આવું આવું કામ આપણે કરશું, એક મોટી હોસ્પિટલ બનાવશું આપણી ધરતી ઉપર, કે આજુબાજુના બધા વિસ્તારોને એનો ફાયદો થાય. મગનીરામ મહારાજ શેખ હોઈગમને ફાયદો થાય અને આ બાજુ ધાનેરાને ફાયદો થાય, લાખણીને, દિયોદરને, બધાને, ચારે બાજુ બધાને ફાયદો થાય. એવડી મોટી એક હોસ્પિટલ 10 કરોડ તો આ વખતના બજેટમાં ખાલી જોગવાઈ કરી છે, 10 કરોડમાં પૂરું નથી થવાનું. 10 કરોડ આપણને લાગે કે ઓહો 10 કરોડ રૂપિયા છે, પરંતુ હજુ એનું એ તો ટોકન એની શરૂઆત થઈ છે. એક એવી હોસ્પિટલ અને 2-2.5 વર્ષના સમયગાળામાં એને સંપૂર્ણ લોકાર્પણ પણ કરવાનું છે. તો આવું કામ આપણે બોલ્યા હતા એની શરૂઆત આ રીતે કરી છે. 2-3 મહિનાના સમયગાળાની અંદર જે આપણે જીઆઈડીસીનો પ્રશ્ન હતો એની પણ સૈદ્ધાંતિક મંજૂરી કરાવી લીધી છે અને આ આવતી 6ઠ્ઠી તારીખે વહીવટી મંજૂરી પણ એની મળી જશે. એ પણ આ બોર્ડમાં લેવડાવી ગયું છે. નાના મોટા બાકીના જે કામો છે, કાર્યાલય ચાલુ કરવાનું હતું તો સત્યનારાયણ ભગવાનની કથા કરી અને એની પણ શરૂઆત કરી દીધી છે અને એ પણ રામનવમીના દિવસથી એ પણ ચાલુ થઈ ગયું છે. કાર્યાલય ચાલુ વહેલું કર્યું હતું પણ વિધિવત આપણે રામનવમીના દિવસથી કર્યું છે. બીજા પણ અનેક પ્રશ્નો જે પાણીના છે એમાં પણ ખૂબ મોટી સફળતા મળી છે અને આખો વિસ્તારનો જે 97 ગામનો જે પાણીનો પ્રશ્ન હતો એનો પણ મને પૂરો ભરોસો છે કે જે દિશા પકડી છે એ દિશામાં આપણે વર્ષો સુધી આપણી પેઢીઓ યાદ રાખે એ પ્રમાણેનું આ ધરતી પાણીદાર થાય એ પ્રમાણેના કામમાં ઉપરથી આપણને ખૂબ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે. થોડી ટેકનિકલ બાબતો છે, ઉપરથી મંજૂરી, નર્મદાનો એરિયા નહોતો, એમાં પાણી નહોતું આપવાનું, તો એની મંજૂરીઓ, તો એ એક શેખ સુપ્રીમ મોદીની પ્રક્રિયાઓ છે, પણ બધી ટ્રેક ઉપર ચાલી રહી છે અને 200-500 કરોડમાં નહીં પતે કામ, એનો ખર્ચો પણ વધારે થશે, પરંતુ એ ખર્ચો વધારે કરીને પણ આપણો આખો વિસ્તાર એ હરિયાળો થાય, આપણી આવનારી પેઢીને પાણી મળી રહે કાયમી, એનો પૂરો પ્રયત્ન હાથ ઉપર લીધો છે. ને અત્યારે આનંદ પ્રકાશ બાપુના ચરણોમાં આપણે બેઠા છીએ તો ભગવાન પણ આપણને શક્તિ આપે કે એક ઐતિહાસિક કામ પૂરું કરીને વર્ષો સુધી માત્ર પ્રજા નહીં પણ પ્રાણી, પંખી એમના પણ આશીર્વાદ સદૈવ મળતા રહે, વૃક્ષો પણનો પણ આશીર્વાદ મળતા રહે, પ્રકૃતિના આશીર્વાદ મળે એવું કામ કદાચ નિયતિ આપણા હાથે કરાવવાનું ધાર્યું હશે. આ કામોની મેં નાની નાની વાતો કરી.
શનિવાર રવિવાર આ 2 દિવસ સતત વચ્ચે વિધાનસભા આવી એટલે 2 વખત મારે ગેપ પડી હતી, પરંતુ એનું હાટું હવે અત્યારે વાળી દઈશ. સતત વધારે સમય આપીને દરેક ગામોમાં જ્યાં જ્યાં જવા જેવું છે એ બધી જગ્યાએ લગભગ મોટા ભાગના ગામ જઈ આવ્યો છું. બાકીના બધા ગામને આ મહિનામાં મળવાનું પણ બધાને થઈ જશે ગામે ગામ. એ કામ પૂરા થાય એટલે કાર્યાલય ઉપર બેસવાનું તો ખરું, પરંતુ બધાને વ્યક્તિગત મળવાનું, વ્યક્તિગત સંપર્ક, પરિચય એ પણ ઘણું બધું કરવું પડશે. મારે હજુ નવું તો છે જ, પણ તમારા માટે હું હવે નવો નથી અને તમારા પ્રેમ માટે, પ્રેમ એ મારા માટે નવો હવે નથી રહ્યો. તમારા પ્રેમને, લાગણીને બધાને હું જાતે સમજી શક્યો છું અને અનુરૂપ થવાનું મહેનત પણ પૂરેપૂરી કરશું. એક કોમ્પિટેટિવ એક્ઝામો ચાલે છે. મારું સૂચન છે પ્રમુખશ્રી અને સમાજના ટ્રસ્ટીશ્રીઓને કે અહીંયા તમે લાઇબ્રેરી કે એનો તો ઉપયોગ ચાલુ કર્યો હશે, પરંતુ હવે ઓનલાઈન વર્ચ્યુઅલી ઘણું બધું કરી શકાય એવું છે. એમાં કંઈક મારો ઉપયોગ કરવો હોય તો પણ થઈ શકે. અને વિધાનસભાની લાઇબ્રેરી પણ હવે ઓનલાઈન આપણે કરવા જઈ રહ્યા છીએ, તો એની સાથે જોડી શકાય. તો કેટલીક કોમ્પિટેટિવ એક્ઝામમાં એને પણ આપણે ઉપયોગી થઈને ઘણું બધું એક સમૃદ્ધ કહેવાય એવી એક લાઇબ્રેરી છે, તો એની સાથે કનેક્ટ થશું તો અહીંયા પણ વિદ્યાર્થીઓને તાત્કાલિક કંઈ જરૂર પડે તો એનો ઉપયોગ કરી શકાય. હજુ કોઈનું જોડાણ થયું નથી, પરંતુ એ જોડાણ કરી શકાય, એને વર્ચ્યુઅલી આપણે કરી રહ્યા છીએ, તો જેથી કરીને બહારનું નોલેજ અહીંયા સહજતાથી આપણે લઈ શકાય. એક સેમિનારો કંઈ કરવા હોય તો જીપીએસસી હોય, ગૌણ સેવા પસંદગી હોય, એના જે અનુભવી ચેરમેનશ્રીઓ હોય, એના બોર્ડ ઓફ ડાયરેક્ટર હોય, એમને અહીંયા લાવવા હોય તો મને કહેજો. આપણે તૈયારી તો કરીએ છીએ, પરંતુ એ માર્ગદર્શન આપે કે ભાઈ ક્લાસ 1 ઓફિસર થવું છે તો શું કરી શકાય. તો એ જેમણે પરીક્ષાઓ લીધી છે એવા લોકો એ આવીને દિશા આપે. વાંચવાનું તો કામ કરીએ, પરંતુ એમની દિશા મળે તો તૈયારી કરવામાં યુવાનોને સહજતાથી સરળતા રહેશે. તો એવું કંઈ આયોજન કરશો તો એમાં પણ હું મદદ ત્યાંથી કરી શકીશ. પ્રત્યક્ષ લાવવા હશે તો પણ સ્પેશિયલ આપણે હું હાજર રહીને કંઈ કાર્યક્રમ ગોઠવીને એમને લાવશું અને પછી આપણો સેમિનાર પણ બધો થઈ જાય એ ટાઈપનું કામ આપણે ભેગા મળીને કરીશું. શિક્ષણની રીતે પણ ઘણા કામો કરવાના છે, તો એ કામને પણ આગળ વધારશું. બાકી તો તમારા બધાનો પ્રેમ ને લાગણી છે ને અહીંયા આગળ મને હવે અલગ નથી લાગતું, એટલે કોઈ ભાષણ નહીં કરું, કેમ કે હું પોતાના પરિવારમાં બેઠો અને ભાવ અહીંયા ઊભો થાય છે બધાને મળું છું. એ ચહેરાનો ભાવ દરેકનો દેખાય છે, એટલે વારંવાર મળતા રહેશું. અને બીજા બધા માટે અધ્યક્ષ હશું, બંધારણીય પોસ્ટ હશે, બરાબર છે, એની મર્યાદાઓ છે, એના પ્રોટોકોલ છે, પરંતુ તમારા માટે તમારો શંકરભાઈ છું.
મારે મારા થરાદ માટે શંકરભાઈ તરીકે રહેવું છે. આખા રાજ્ય માટે, બીજા માટે બંધારણીય પોસ્ટ હોય, પરંતુ એની મર્યાદાઓ તોડ્યા વગર, એની મર્યાદા ક્યાંય નીચી ન થાય એ રીતે, એની મર્યાદાથી એ પદ નીચું ના થાય એ રીતે મહેનત કરીને પણ મારે એક શંકરભાઈ તરીકે તમારા બધાની વચ્ચે કામ કરવું છે. અને મને ભરોસો છે કે આપણે બધા ભેગા મળીને કામ કરી શકશું. દિશા આપવાનું કામ જ્યાં જ્યાં લાગશે, મને દેખાશે તો હું કહેતો રહીશ. નવા સમય પ્રમાણે નવા ઉદ્યોગ ધંધામાં પણ બધાએ આગળ વધવું પડશે. એક નોકરી, ખેતી એ બરાબર છે, પરંતુ નવી ઘણી ક્ષિતિજો આ બે દશકામાં ખીલવાની છે, એની શરૂઆત થઈ ગઈ છે. તો એમાં આપણે પાછળ ન રહીએ. અને હું ખાલી દિશા આપું છું એવું નહીં, યુવાનો માટે ક્યાંક નાની મોટી આંગળી ચીંધવાનું કામ હશે, આંગળી પકડીને આગળ વધારવાનું કામ હશે, મારા ભાગમાં હશે તો મારે કરવાની તૈયારી છે, પણ એને પકડવી પડશે હવે દિશા. બીજું, વિદેશો જવાની પણ એક નવી ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ છે. તો કેટલાક ભણેલા ગણેલા જવાનિયાઓ છે, ફોરેન સુધી પહોંચવાનું પણ એમાં હવે સંશય, આપણે ક્યાં જઈએ, કેવું હશે ત્યાં, તો કેવું રહેણી કહેણી હશે. હવે રહેણી કહેણી જેને જેવું રહેવું હોય એવું રહી શકે એવું વાતાવરણ તૈયાર થયું છે. જેવું રહેવું એવું વિદેશમાં જઈને પણ રહી શકાય. તો એ દિશા પણ હવે પકડવાનું કામ યુવાનો માટે કરવું પડશે કે ઉદ્યોગ ધંધા અને બીજું વિદેશમાં જઈને પોતાનો વ્યવસાય કરી શકે. આ બે બાબતો મોટી છે. અને બીજું, ગામ છોડીને પણ થરાદ આવવું હોય તો કંઈક છોડીને કંઈક આગળ આવશો તો પાછા પડવા જેવું નહીં થાય. આ જીઆઈડીસી બનશે, પહેલા શરૂઆતના તબક્કે લાગશે કે કેમ થશે, શું થશે. ચાલુ ત્યાંના 5 વર્ષમાં હું કહું છું કે એના કોઈ પ્લોટ નહીં મળે. એટલા લોકો બહારથી પણ મારી પાસે ડિમાન્ડ કરી રહ્યા છે, અમારે અહીં ઉદ્યોગ કરવા છે, અમારે આ ધંધા કરવા છે. તો શરૂઆતમાં 1-2 દિવસ વર્ષ લાગશે, પરંતુ આ બધું કામ થાય, આખો વરસાદ વરસે, ચારે કોરાથી આપણને લાગે કે આપણે વરસાદમાં પલળીએ. પેલો વરસાદ હોય તો બધાની ઈચ્છા થાય કે ભાઈ આપણે વરસાદમાં થોડા પલળો, પલળવાની ઈચ્છા હોય, એ ગમતું હોય, પણ રેનકોટ પર પકડીને રાખો તો આખો રેનકોટ જ પડ્યો રાખો તો શું થાય? રેનકોટ એટલે પ્લાસ્ટિકનો જે આવે ને કપડા, એ પહેરી રાખો તો શું થાય? તો વરસાદ ગમે એટલો પડે પણ આપણે કોરા કોરા. આ વાત તમે સમજતા હશો. આમાં ક્યાંક ને ક્યાંક કોકની ને કોકની સાથે જોઈન્ટ થઈ જવું પડે. અને કોઈ ધંધા આવે છે તો એની સાથે નાના મોટા નાના મોટા, એમાં કોઈને ફોન કરાવવા જેવો હોય તો શંકરભાઈને ઓફિસમાંથી કરાવડાય. એમાં કહેવાય કે ભાઈ આ જરા જરા કરો ને આગળ જવાનું પૂન થાય. તો નાનું મોટું કોઈ હોય તો કોઈકને ને કોઈકને વાત કરવાનું કામ થઈ શકે.
તો આ હું વાત કરું છું એનો ઉપયોગ કરીને બધા આપણે નવી પેઢી આગળ વધે અને દિશામાં બધા કામ કરીએ. મારા ભાગનું જે કંઈ કામ હશે, મારે કરવાનું હશે, એમાં પાછી પાની નહીં રાખીએ. અને તમે જે પ્રેમ આપો છો ને એટલું તો હું ગમે એટલું કામ કરું તો તમારો પ્રેમ માથે એ જમા તમારું જ રહેવાનું છે, કેમ કે તમારો સ્નેહ ને પ્રેમ એટલો છે. અહીંયા બાપજી આપણે વાવની અંદર પણ મને ખૂબ પ્રેમ આપ્યો, સુઈગામમાં ખૂબ પ્રેમ આપ્યો. અને બ્રહ્મ સમાજ તો હું ત્યાં વાવમાં રહ્યો ત્યારે મારા માટે એટલો જ વન સાઈડ, રાધનપુરમાં રહ્યો ત્યારે મારા માટે 99% સાથે હતો, વાવની અંદર પણ એટલો જ પ્રેમ અને કાયમી સાથે રહીને કામ કર્યું. પણ ફરક માત્ર એટલો દેખાય છે, મારે એમ ન કહેવાય સતત કહું છું. ત્યાં હતા ત્યારે એમ કહેતા કે શંકરભાઈ અમે તમને જીતાડ્યા, અને અહીંયા બધા એમ કહે છે કે શંકરભાઈ અમે જીતી ગયા. આ જે છે એ આ તત્વને હું આમ મનથી આમ કોઈ પણ મને મળે ને તો શું કે બધા શંકરભાઈ અમે જીતી ગયા, આપણે જીતી ગયા, નહીં આપણે જીતી ગયા, અમે જીતાડ્યા અને આપણે જીતાડ્યા. આ પ્રેમ બધાનો સરખો હતો, પરંતુ આ ધરતીમાં કંઈક અલગ આ બાબત છે. અને આ બાબતને મારે એટલા માટે વંદન કરવા પડે કે આ ઘટના ખૂબ મોટી છે ને જે માણસ સતત રાજકારણમાં 20 વર્ષ રહ્યો હોય, 20-25 વર્ષ ને બધાનો જે અનુભવ હોય એમાં આ છે ને અંદરથી રાજીપો અંદરથી દેખાડે છે. કોઈ મળે તો એ વાત કે આ કામ અમારું કરો એમાં વાત કરે એના કરતા શંકરભાઈ આપણે જીતી ગયા. એટલે આ ભાવ છે ને એ નાની બાબત નથી, આ વાતને હું સમજી શકું છું. અને આ કોઈ એક સમાજ પૂરતી વાત નથી, બધા સમાજ. તો આ ધરતીનું કંઈક અલગ હશે. હું મારી કર્મભૂમિ છે, ત્યાં જન્મભૂમિ છે, તો પણ હું કહી શકું કે આ ધરતીનું કંઈક આ બાબત અલગ છે. અને એટલા માટે એ બાબત પણ મને ખબર પડે કે અહીંયા માગે નહીં, અહીંયા જાતે સમજવું પડે અને જાતે સમજીને એના માટેનું કામ કરવું પડે. કેમ કે સ્વભાવ કદાચ નહીં હોય, જે એમ કહે છે કે અમે જીતાડ્યા એની જગ્યાએ એમ કે આપણે જીતી ગયા, તો એ વચ્ચેની વાત, એ લાગણી, એ ભાવ સહજતાથી મળે ત્યારે હસતો ચહેરો. એક વ્યક્તિ બીજાને મળે છે ત્યારે આમ સહજતાથી કે આમ જેને આપણને આશીર્વાદ આપતા હોય ને આંખોથી, આપણે રૂબરૂ ન મળ્યા હોય તો પણ એમનો ચહેરો જોઈએ તો અંદરથી આશીર્વાદ આપતા હોય. તો એ આશીર્વાદનો ભાવ પણ આંખોનો પરમાત્માએ મને જે અનુભવ આપ્યો છે એના ઉપરથી ઓળખી શકાય છે. અંદરનો ચહેરાનો ભાવ પણ ઓળખી શકાય છે. અને ચહેરાનો ભાવ જે છે, અંદર હૃદયનો ભાવ છે, એને અનુરૂપ થવા માટેની પૂરી મહેનત મારી રહેશે. સમય ખાસો બધો થયો અને હવે અત્યારે જઠરાગ્નિ પણ પ્રજ્વલિત થયો હશે.
અને એટલા માટે તમારા બધા વતી જ હું છેલ્લે શ્લોકે બોલી રહ્યો, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ. આમ કરીને આપણે શરૂઆત કરીએ, પછી ઓમ સહનાવતુથી તમે કરજો આગળ. ત્યાં જઈને આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.